Vadodara શહેરમાં તેર પોઈન્ટ પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો અને ત્યારબાદ વડોદરા શહેરમાં પૂરની સ્થિતિનું નિર્માણ થયું હતું. ઉપરવાસમાં વરસાદના કારણે આજવા સરોવરમાં પાણીની આવક થઈ હતી અને જેને લઈને વિશ્વામિત્રી નદીમાં પણ પાણી છોડવામાં આવ્યા હતા અને જેને કારણે વિશ્વામિત્રીના પાણી શહેરના અનેક વિસ્તારોમાં ફરી વળ્યા હતા. વડોદરાના નાગરિકો છેલ્લા ચાર દિવસથી પૂરની સ્થિતિનો સામનો કરી રહ્યા છે. પૂરની સ્થિતિની સાથે સાથે શહેરના નાગરિકોને મગરોનો ભય પણ સતાવી રહ્યો છે. ત્યારે આજ રોજ શહેરની એમએસ યુનિવર્સિટીના ડેરી ડેન સર્કલ પાસે પંદર ફૂટ લાંબો મહાકાય મગર જોવા મળ્યો હતો. રેસ્ક્યુ ટીમ દ્વારા મગરનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરવામાં આવ્યું.
વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે મગરોનો ખતરો વધ્યો છે, જેમાં સયાજીગંજ વિસ્તારમાં ડેરી ડેન સર્કલ પાસે પાણી ઓસર્યા તો ઘરમાં નવ ફૂટ લાંબો મગર હતો. ફોરેસ્ટ વિભાગ ઘટના સ્થળ પર પહોંચી હતી અને મગરનો રેસ્ક્યુ કર્યું હતું. આ ઉપરાંત સયાજીગંજ વિસ્તારમાં પણ આવેલ ડેરીડેન સર્કલ પાસે પણ મગર દેખાતા તંત્ર પહોંચ્યું હતું. વડોદરામાં પૂરના પાણી ઓસરવાની શરૂઆત થતા મગરો મેદાનમાં આવ્યા છે, જેમાં અગાઉ વિશાળકાય મગરે શ્વાનનો શિકાર કર્યો હતો. વિવિધ વિસ્તારોમાં મગરોનું આગમન થયું છે. શહેરમાં પાણી ભરાતા મગરો માટે શહેર જ નદી બન્યું હતું. વડોદરા શહેરના માથેથી હાલ પૂરનું સંકટ ટળ્યું છે, જેમાં હાલમાં વિશ્વામિત્રી નદી તેત્રીસ ફૂટની સપાટીએ છે. હજુ પણ વિશ્વામિત્રી નદી ભયજનક લેવલથી સાત ફૂટ વધુ વહી રહી છે. કાલાઘોડા બ્રિજ પરથી પાણી ઓસર્યા છે. આજે સાંજ સુધીમાં પરિસ્થિતિ નિયંત્રણમાં આવે તેવી શક્યતા છે. હજી પણ નીચાણવાળા વિસ્તારોમાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ પહોંચી નથી.
એમએસ યુનિવર્સિટી છે. હવે તમે જોઈ શકો છો, ડેરી ડેનની સામેનો જે ગેટ છે ત્યાં મોટો મહાકાય મગર આવી ગયો છે. એ લગભગ બારથી તેર ફૂટનો છે. એનું વજન ત્રણસોથી સાડી ત્રણસો કિલો છે. તો અત્યારે અમારી પ્રોફેશનલ ટીમ, જે બધા સિનિયર્સ છે, એ બધા આવીને એને પ્રોપર હમણાં એને ત્યાં ખૂણામાંથી કાઢીને એક થડ સાથે બાંધ્યો છે. હવે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને અમે ઇન્ફોર્મ કર્યું છે, કારણ કે આટલો મોટો મહાકાય મગર છે તો અમારે ડાયરેક્ટ એને કેજમાં લેવો પડશે. હા, બરાબર. તમે જોઈ શકો છો કે એટલીસ્ટ એને પણ અમારે એટલું સેફલી એને રેસ્ક્યુ કરીને, બરાબર, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આપવાનો છે. તો અમે અત્યારે જસ્ટ થોડું અમારું આ કામ પતાવી લઈએ જરા. જી.